વસુદેવસુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. શ્રી દ્વારિકાધીશ કી જય. શ્રી Bhagavat ભગવાન કી જય. શ્રી વ્યાસજીએ Bhagavat નો આરંભ વંદનથી કર્યો છે અને સમાપ્તિ વંદનથી પૂરી કરી છે. એકલા કૃષ્ણને વંદન નથી કર્યા, પણ કીધું છે શ્રી કૃષ્ણને રાધા કૃષ્ણને વંદન કર્યા છે. શ્રી એટલે રાધા. પરમાત્માને વંદન કર્યા પછી Bhagavat ના વક્તા શ્રી સુખદેવજીને વંદન કર્યા છે. પ્રભુને વંદન કરીને તમારી ક્રિયા શક્તિ, બુદ્ધિ શક્તિ પ્રભુને અર્પણ કર્યા પછી તમારું શું રહ્યું? પછી તો કૃષ્ણ કહે અને કૃષ્ણ સુજાડે એ જ કરવાનું. મનુષ્ય જીવન છે ને સાવ થોડુંક છે. શાસ્ત્રો તો કેટલાય છે પાર વગરના, પણ જે એકને જાણી લઈએ તો બધું જાણી લેવાય. એ એક એટલે ઈશ્વર. ઈશ્વરને જાણી લ્યો તો સઘળું જાણી લેશો. કળિયુગમાં માનવી થોડાક સમયમાં પણ ઈશ્વરને પ્રાપ્ત કરી શકે એવું Bhagavat શાસ્ત્રએ બતાવ્યું છે. સૂતજી કહે છે કે સાત દિવસમાં પરીક્ષિતે સદગતિ પ્રાપ્ત કરી લીધી. એ મેં નજરે જોયું. પરીક્ષિતનો ઉદ્ધાર થયો તો પછી આપણા સર્વનો ઉદ્ધાર કેમ નથી થતો? એના માટે પરીક્ષિત જેવા શ્રોતા થવું પડે અને વક્તાએ સુખદેવજી જેવા થવું જોઈએ, તો એનો ઉદ્ધાર થાય. આપણે બધા પરીક્ષિત જ છીએ. આ જીવ છે ને એ ગર્ભમાં આવ્યો ત્યારે જેણે મારી રક્ષા કરી એ ચતુર્ભુજ સ્વરૂપવાળા પુરુષ ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે એવું વિચારીને ઈશ્વરમાં સર્વ જોનાર, ઈશ્વરને સર્વમાં જોનાર એવો જીવ હોય તો એ પરીક્ષિત છે.
પરમાત્માના દર્શન કરવા માટે આતુર થયેલો જીવ એટલે પરીક્ષિત. પરમાત્માના દર્શન મને ક્યાં થાય? તો પરીક્ષિતને આટલી બધી આતુરતા કેમ થઈ ગઈ? કારણ કે એને ખબર પડી ગઈ હતી કે સાત દિવસમાં મારું મૃત્યુ થવાનું છે, તક્ષક નાગ કરડવાનો છે મને. દરેક જીવને તક્ષક નાગ કરડવાનો જ છે. તક્ષક નાગ એટલે કાળ, કાળ આવીને લઈ જશે. કાળરૂપી તક્ષક છે ને એ કોઈને છોડતો નથી અને સાતમે દિવસે જ કરડે છે. સાત વાર, એ સાત વારમાંથી એક વાર તો કરડવાનો કરડવાનો ને કરડવાનો જ. આપણા માટે કોઈ એક વાર નક્કી થઈ ગયો છે. તો પરીક્ષિતની જેમ આપણે કાળને ભૂલવાનું નથી. કાળ આવશે. જીવ માત્રને કાળની બીક લાગે. એટલે કાળની બીકથી બચવું હોય તો Bhagavat શાસ્ત્ર, Bhagavat છે મનુષ્યને નિર્ભય બનાવે. નિર્ભય બનવાની જરૂર છે, પછી કોઈ પણ જાતનો ભય ન રહેવો જોઈએ. Bhagavat સાંભળ્યા પછી પરમાત્મા સાથે પ્રેમ કરે તો એને કાળની બીક ન લાગે, મૃત્યુની બીક ન લાગે. બધા લોકો મૃત્યુને અમંગળ માને કે મૃત્યુ થઈ ગયું, અમંગળ થયું. પણ એ મૃત્યુ છે ને અમંગળ નથી. મૃત્યુ એ તો પરમાત્માનો સેવક છે, એટલે એ મંગળ છે. ઠાકોરજીને થાય કે મારો દીકરો લાયક થયો કે નહીં એ જોઈ જવું, એટલે મૃત્યુની આજ્ઞા કરે કે જા, જીવને પકડી આવ. જેને પૈસાનો વિચાર નથી આવતો એ જ પરમાત્માને પ્રાપ્ત કરી શકે. પાપનો વિચાર ન આવે, પુણ્ય જ કરતો હોય એના માટે તો મૃત્યુ મંગળ થાય છે, ઓલા અમંગળ થાય છે. તો જેને પાપનો વિચાર આવતો નથી એનું મૃત્યુ મંગળ થાય. અંતકાળ આવે ને ત્યારે મનુષ્યને ગભરામણ થાય. શું કામ ગભરામણ થાય? કાળથી નથી ડરતો, પણ પોતે કરેલા પાપ છે ને એની યાદ આવે છે કે મેં આટલા પાપ કર્યા છે, હવે મારે ભોગવવાના આવશે. પાપ કરતી વખતે મનુષ્ય જરાય ડરતો નથી, કરે છે, રાજી થઈને કરે છે. અને પાપની સજા ભોગવવાનો વખત આવે ત્યારે એને ડર લાગે. આ વ્યવહાર કરતી વખતે પણ સામાન્ય લોકો હોય છે ને, એને સરકારની બીક લાગે કે મેં ચોપડા ખોટા ચિતરાશ, ઓડિટ આવે ત્યારે ભય પામી જાય. પણ ઈશ્વરની બીક નથી રાખતા, એટલે એ દુઃખી થાય છે. તો Bhagavat છે એ મનુષ્યને નિર્ભય બનાવી દે. નિર્ભયતા છે એ ભગવાનનો આશ્રય કરવાથી જ પ્રાપ્ત થાય, બાકી એકેય રીતે નિર્ભયતા આવતી નથી. ભય તો સતાવે છે, તો ભગવાનનો આશ્રય કરી લેવાનો, ચોક્કસ વહી જશે. થોડા ઘણા પૈસા ખીચામાં હોય ને તો એ માણસને હિંમત આવી જાય, હિંમત મારીએ. ત્યારે પરમાત્માને નિત્ય સાથે રાખીને ફરે એ હાવ નિર્ભય થઈ જાય, એમાં હું નવાઈ. શરણાગતિ સ્વીકારી લેવાની. ભીતિ વગર પ્રીતિ ન થાય. ભય આવે ને તો જ પ્રીત થાય. કોઈ પણ વ્યક્તિની સાથે આપણે પ્રીતિ કરતા હોય, કારણ કે આપણે ભય હોય છે. એટલે કાળની ને મરણની બીક બતાવજો તો પ્રભુમાં પ્રીતિ થઈ જશે. ધર્મની કાળની ભીતિ રાખજો, ભય રાખજો. કાયમ આ બીક રાખે તો પાપ અટકી જવાના. એટલે માણસે કાયમ બીક રાખવાની કે કાળ આવવાનો છે, ક્યારે આવે કાંઈ નક્કી ન હોય. હાલતા જતા હોય ને ઠેબુ આવે તો પડી જાય, પૂરું.
કાળની ભીતિ સર્વ કામનો નાશ કરી ભક્તિમય પ્રેમમય જીવન ગાળે એ કાળ ઉપર વિજય પ્રાપ્ત કરે. ભક્તિમય જીવન ગાળવું, પ્રેમમય જીવન. પ્રેમ એ જ ઈશ્વર છે. કામને મારી દે, કોઈ પણ જાતનો કામ ન હોય તો પછી એ કાળને જીતી લે, કાળનો માર નથી ખાતો. ઈશ્વર સાથે પ્રેમ ન કર્યો હોય ત્યાં સુધી કામ અને ક્રોધ નથી જતા. કામ અને ક્રોધ આપણે જતા રહેવા જોઈએ. પરમાત્માની સાથે પ્રેમ કરો તો કાળની બીક નહીં લાગે, કાળ સતાવશે જ નહીં. ધ્રુવજીએ મૃત્યુના માથા ઉપર પગ મૂકી અને વૈકુંઠ ધામમાં ગયા, કારણ કે એને ઈશ્વર સાથે પ્રીત કરી. એટલે કાળ છે ને એ તક્ષક નાગનું સ્વરૂપ છે. કાળ આવે છે ગમે ત્યારે, ગમે તે રીતે, કોઈ પણ બાનું કાઢીને આવે. કાળ તક્ષક છે, કોઈને છોડતો નથી, કોઈની દયા નથી કરતો, એ દયા ખાતો જ નથી. એટલે મનુષ્ય જન્મ મેળવો છે તો આ જન્મમાં જ કામ ઉપર વિજય મેળવી લેવાનો. કોઈ પણ જાતનો કામ એટલે કામ એટલે ઈચ્છા. જ્યારે જન્મ થાય ને ત્યારે મૃત્યુનો સમય નક્કી થઈ જાય અને મૃત્યુનું કારણ એ નક્કી કરી લેવામાં આવે કે આને આ રીતે મરવાનું. એટલે પાપ કરવામાં સાવધાની જેટલી રાખશો એટલું પુણ્ય કરવામાં તમારી સાવધાની રહેશે. પુણ્ય કરવામાં બહુ જ ધ્યાન રાખવાનું, કોઈને કહેવાનું નહીં. ખોટું કરતા હોય ને ત્યારે એક ચિત્તથી કરતા હોય, કોઈને ખબર ન પડે. એવું એક ચિત્ત થઈ જાય ને એ પછી અંદર છપાઈ જાય. જ્યારે અંતકાળ આવે ને ત્યારે એ પાપનું સ્મરણ થાય, કારણ કે એક ચિત્ત એમાં એકાગ્ર મગજ કર્યું હોય. એટલે જ કીધું છે કે એકાગ્રતા પરમો ધર્મ, પરમો તપ. એકાગ્રતા કેળવો. પુણ્ય કરો ને ત્યારે એટલું એકાગ્ર મગજ નથી કરતા, એમનેમ કરી નાખે છે. પણ પાપ કરતા હોય ત્યારે જેટલું એકાગ્ર મગજ કરી એટલું જ પુણ્ય કરતા હોય ત્યારે એકાગ્ર મગજ કરી તો પુણ્યનું ફળ સારું સારું મળે.
અંતકાળે પાપ યાદ આવે છે, પાપનું સ્મરણ થાય છે, એટલે જીવ ગભરાય છે કે મારું શું થશે. બધાની તૈયારી કરે, બધાય કામની. બહાર ગામ જવું હોય તો આપણે કેટલી તૈયારી કરી, કપડાની તૈયારી કરી, સુટકેસ ભરીને બધી વસ્તુ જે જે લઈ જવાની છે બધી સાથે લઈ જાય. પણ આપણે મરવાની તૈયારી નથી કરતા. લગ્નની તૈયારી કરો છો એવી રીતે ધીરે ધીરે મરણની પણ તૈયારી કરજો કે સાથે શું લઈ જવાનું છે. પાપ પુણ્ય બધું ભેગું આવવાનું, કર્મ ભેગા આવવાના. એટલે અત્યારે વર્તમાન સમયમાં તમે કર્મ કરી લ્યો, ઈશ્વરને પ્રાપ્ત કરવા માટેની જે જે ક્રિયાઓ બધી ક્રિયા કરો, મન ઈશ્વરમાં પોરવાઈ જાય. મૃત્યુ એટલે પરમાત્માને જીવનનો હિસાબ આપવાનો પવિત્ર દિવસ. મરણની તૈયારી રાખજો. બધી વસ્તુ કેટલી લઈ જવાની છે. ભગવાન તમને પૂછશે કે મેં તને આંખ આપી હતી એનું તે શું કર્યું, કાન આપ્યા હતા એનું તે શું કર્યું, તન આપ્યું, મન આપ્યું એનું તે શું કર્યું. જો હિસાબમાં કાંઈ ગડબડ થશે ને તો મુશ્કેલી થવાની. ચોપડા ખોટા ચેતરા હોય, ગડબડ કરી હોય તો ગભરામણ થાય. સાધારણ ઇન્કમ ટેક્સવાળા આવે એવાને એક ઓફિસર હોય એને આપણે હિસાબ આપવો હોય તોય આપણને ગભરામણ થાય, તો આખા જીવનનો હિસાબ આપતી વખતે કેવી દશા થાય. એટલે આપણે મરણને સુધારવું હોય ને તો પ્રત્યેક ક્ષણને સુધારી લ્યો. પ્રતિ ક્ષણ આંખનો સદુપયોગ કરી લેવાનો, મનનો સદુપયોગ, ધનનો સદુપયોગ, બધાનો સદુપયોગ કરી લેવાનો, વાણીનો સદુપયોગ કરી લેવાનો, તો મરણ સુધરી જાય. એટલે Bhagavat છે એ મરણ સુધારે છે. શ્રી દ્વારિકાધીશ કી જય.